વડોદરામાં આવેલા ડભોઈ નગરપાલિકામાં વિકાસ સપ્તાહની પ્રમુખ બિરેન શાહના પ્રમુખ સ્થાને ઉજવણી કરવામાં આવી. ગુજરાતના તાત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા ત્યારથી ગુજરાતમાં વિકાસ ગાથા અવિરત ચાલી રહી છે. દેશના કોરોના કાળમાં પેટીયું રડી ખાતા ઇસમોને દસ હજારથી લોનની શરૂઆત કરી પગભર બનાવવાના ગુજરાત સરકારના પ્રયાસના ભાગરૂપે નિયમિત લોનનું ચૂકવણું કરનારાઓ આજે પચાસ હજારના પીએમ સ્વનિધિ લોનના પત્રો એનાયત કર્યા હતા. સાથે જન્મ પ્રમાણપત્ર, લગ્નની લગ્નની નોંધણી, ગુમાસ્તા ધારાના પ્રમાણપત્રો એનાયત કરાયા હતા.
આપના લોકલાડીલા પ્રધાનમંત્રી જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી ચોવીસ વર્ષથી વિકાસ સપ્તાહ ગુજરાતમાં ઉજવાઈ રહ્યો છે, જેના અનુસંધાને આજે ચોવીસ વર્ષ પૂર્ણ થતાં નગરપાલિકામાં એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં પીએમ સ્વનિધિ યોજના હેઠળ લાભાર્થીઓને પચાસ હજારનો ડ્રાફ્ટ આપવામાં આવ્યો, જે એમની લોન મંજૂર થઈ છે. જે લોકોએ આગળના રૂપિયા ભર્યા છે, જે પંચાયત હજારની લોન મંજૂર થઈ જેમને આપવામાં આવ્યો હતો. વિકાસની વાત કરીએ તો વિકાસ સપ્તાહની સાથે ધારાસભ્યશ્રીની દેખરેખમાં નગરપાલિકા કામ કરી રહી છે, ત્યારે હમણાં જ વર્તમાન સમયમાં દિવાળીની આસપાસ જ ઓડિટોરિયમ અને રંગ ઉપવન બાગનું લોકાર્પણ ધારાસભ્યશ્રી આપના લોકલાડીલાના હસ્તે કરવામાં જઈ રહ્યા છે. સાથે સાથે ચારથી પાંચ વર્ષ જૂનું જે કામ બંધ છે, જેટકો કંપનીના વાંકે લાઈન જતી હોય, જેમાં એક પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયા ભરવાના હોય, ધારાસભ્યશ્રીની મધ્યસ્થતાથી એ રૂપિયા પણ સરકારમાંથી આવી ગયા છે અને એ પૈસા ભરી દીધા છે. અને એ ઓડિટોરિયમનું કામ પણ છ આઠ મહિનામાં લોકાર્પણ આપના ધારાસભ્ય, એવું કહેવત છે ને કે જે ખાતમુહૂર્ત કરે એ જ લોકાર્પણ કરે, તો એ ધારાસભ્યશ્રીએ જ ખાતમુહૂર્ત કર્યું હતું ને એનું જ લોકાર્પણ આપણા માનનીય ધારાસભ્યશ્રી એનું કરવાના જઈ રહ્યા જઈ રહેશે. છ આઠ મહિનામાં એ પણ થઈ જશે. એટલે કહેવાનું કે વિકાસ સપ્તાહમાં ડભોઈ નગર અને દર્ભાવતી નગરમાં જ વિકાસ એટલો બધો થઈ રહ્યો છે જે મેં બહાર જોવાની જરૂર ના પડે. એનું કારણ છે કે બ્રિજોના કામ થઈ રહ્યા છે, સાથે અમને જ રિસર્ફેસિંગમાં ડામરના કામો બી, પેચવર્કના કામો બી થઈ રહ્યા છે. આવા વિકાસના કામો અઢળક થઈ રહ્યા છે. સાથે સાથે જીએસબીબીની બે મોતીબાગમાં પાણી ટાંકી મંજૂર થઈ છે, કિસાન જનતાનગર પાછું બી એક ટાંકી મંજૂર થઈ છે, એનો વર્ક ઓર્ડર અપાય બી છ મહિના થયા છે. થોડાક નાના મોટા કારણો લીધે એ કામ અટક્યું હતું, હવે એ બી કરશે. એની સાથે ગટરની જે સમસ્યા છે એના ચોત્રીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા મંજૂર થઈ ગયા છે, ટેન્ડર બી થઈ ગયું છે, એ બી એક બે મહિના ડિસેમ્બરની આસપાસ એનું બી કામ પ્રગતિમાં દેખાશે. એટલે આ જ વિકાસ નગરનો વિકાસ છે, જે રીતે ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે એવી જ રીતે દર્ભાવતીનો વિકાસ બી અમારે દેખાઈ રહ્યો છે. હું આ તબક્કે ધારાસભ્યશ્રીનો બી આભાર માનું છું, જેમણે અમારી સાથે ખભે ખભા મળાવી અમને મદદ કરી છે, અને નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રી સાહેબનો બી ખૂબ ખૂબ આભાર માનું છું.
ઇમરાન મલિક, Divyang News, Dabhoi, Vadodara.